તારી આ તો ભેડા ભેડા શું ઊંચું છે ને? તારા પાસે મારે તો દિવાળી સુધરી જી. આ બાજુ તો બાજુ સોળીએ ઊંચી છે ને. તારા પાસે આ તો દિવાળી પર તો આમ મજબૂત ટેટા લાભાય, મોટા ને મોટા. ગામમાં આમ વાતો થવી જોઈએ કે ના, પેલા લાયા હતા ગેમરા ટેટા મોટા ને મોટા. હા,
લેવા જાય ગેમરા ભાઈ કાન તે થોડું શાક થઈ જાય, રોશીને વખા ના થઈ જાય, પૈસા પૈસા ખૂટી જાય તો ભેડા લેતા આવો ગેમરા ભાઈ કાનથી. હા ગેમરભાઈ, શું કરો?
એટલે આ જો પાણી વાળ્યું હોય યાર.
તમે ભેડોમાં?
હોવા તાણા.
હા, અરે ભેડા તો ખૂબ આયા તમારા વખત તો.
તાણા યાર, માલિકની દયા યાર.
તો ભેડા ચેક કરો તો આલો થોડા.
ના ના યાર, એમાં મજાક ના કરવાની. ક્યારે રોટલા ખાઈ જાવે તો ખાઈ જવાના, પણ ભેડા ના મળી યાર.
તો વધારે તો જો 4-5 જોવી અમારે તો યાર.
એટલે 4-5 નો ભાવ અભળ્યો પેલા.
હાલો કા, હાલો કા.
ના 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 ના, ભેડા ના મળે. ઘેર આવીને રોટલા ખાઈ જાવે તો ખાઈ જાજે.
સારું તાન હેડો, અમે કોક દાડો ભેડા લઈ જ જાઓ તમારા કંથી.
હા, ના ના, એક ડુંગતો બતો ખબર પડે.
સારું સારું, તો ચો વહી ગયો.
કેમેરા મેલ્યો પેલા લેબડા પર આવતા ના.
સારું સારું, જો. હા હા, રાખો ભેડા તમારા કાના તમે.
જો કે અત્યારે તમે ભેડા ખાવા આયા, અત્યારે તમે ભેડા ખાવા આયા રહ્યા. જો કન.
આ તો બાજરી બળી ગઈ છે, મારે તો માથે પડી ઊંની દિવાળી તો. હવે હારું શું કરવું મારે? હવે કંટાળ્યો મેં. હવે તો ઘેર જવા દે, રોટલો બોટલો ખો. પેલા ગેમાભાઈના ખેતરમાં થોડા ભેડા લેતા આવું. હાલી તો વળી. ગેમરજી, શું કરો છો? હા ગેમરજી, શું કરો?
એટલે આ પાણી વાળી હોય યાર.
પાણી વાળી એમ?
હોવા,
તમે વાળી ભેડો બીજું વાળી રમેડી?
ભેડમ વાળી હોય યાર. હવે પેલી બાજુ રમેડે ને આ બાજુ ભેડાઈ.
ના ના, સારું આવ્યું તે સારું. કોક દાડો કોકને ખાવું હોય તો કોમ આવે.
ના, ખાવા બદલે નહીં વાવ્યું યાર.
ના ના, અમારે જેમ કોક દાડો હાલો થોડા ઘણા ભેડા.
ના યાર, એ તો હું તો નેટ નેટ વાયા તા.
એ તો એક આ પહેલી વાર માજ્યા લાવો ને થોડા.
ના ના ના, એમાં શરમ ના હોય યાર.
એ શું શરમ?
ઘેર ઘેર આવીને ખાઈ જવાનું પણ.
પણ તમારે ખાવું હોય અમારે હું ખવડાવે, પણ ભેડા તો હાલો આવે ખેતરના મારે.
ના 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 યાર, મારા ભેડા તમે મને જ ખવડાવો યાર.
આ માર્કેટમાં પેલા શું દવા વાળા આવી મજા નહીં આવતી.
ના ના યાર, અમારે આ દવા જ સોચી.
નહીં હાલો એમ રાખો તો તમારા ભેડા તમારા પાસે.
ના ના, એટલે મારું શું અત્યારે તમે બધા ભેડા ખાવા આવી રહ્યા? પીર્યો ઘડી વાર આરામ કરતા હોય પેલા લેબડે જઈ.
પડ્યો વાત હાલ. હા લે, આ ગેમરભાઈ દેખાતા નહીં આજ તો. હો, ભેડોનું શાક ખાવું એટલે ખાવું, આજ લઈ જાઓ. આ આટલા ચપ્પલ બપ્પલ કાઢી દઉં રે, ભેડા થોડા લેતા ને શાક કરીને ખાવા.
હા હા, લ્યા, આ તો ભેડા ખાધા ભલા નહીં હો. લઈ જવો તો.
લે જણાજી, શું કરો લે?
એ ભેડા વેણો જો.
ભેડા વેણો?
હા, પેલા ગેમરજી કીધું કે ચેક કરવા લઈ જાજો.
અમન તો કદી કીધું નહીં, તમે ભેડા ના કીધું હે?
હા, તમે તો ના કે એમાં તો જીગરી દોસ્તાર ખરા કે.
કે ભાઈ ચોર કરો?
ના ના, અમે તો કીધું ચેક કરવાનું.
તો ચેક કરવા કીધું હે?
હા, તે લઈ જાજો તમે તારે ચેક કરવું હોય તો.
હા, રેડો તાન તમે વેણો.
હા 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 હા.
પેલા જણાજી ની ભેડા વેણવા દે ને અમન ભેડા વેણવા દે ને ગેમરજી ની ઠપકો આલવો પડશે. ગેમરજી, ઓય શું કરો લે?
હા. અલ્યા પોણે તોડી તો હાલ વળી રીતે આટલા આવીને આરામ કરું યાર.
તો પેલા જણાજી તમે ક્ષેત્રમાં ભેડા વેણતા ને અમન ચેમ નહીં વેણવા દેતા?
ના હોય.
તો સાચી વાત હતા.
અરે યાર, ઈવન તો હું ના પાડી તો તે વેણતા હોય.
તો એ તો તમારા ક્ષેત્રમાં ભેડા વેણતા હતા.
અલ્યા તો ઈવન સોડીઓ ખોડી નાખો, ઉભા રહેજો. તો હિયર જો બતાડજે.
હા લેડો, હું બતાવું.
લે હડો.
ગેમરભાઈ, ફી ના તારજે ભેડા લઈ લો ખાસા બધા.
એ જણભાઈ, બારા બારા બારા, હું શું કરો અંદર? કોને પૂછીને અંદર ગયા હતા?
હા ગેમરભાઈ, પૂછવા કરે.
કોને પૂછીને અંદર ગયા હતા? પેલી હોય લાવો, પેલી હોય લાવો.
આ લાવ, ચાર પાંચ ભેડા જ છે પણ ચેક કરવું પણ.
અલ્યા લાવો એ. કોને પૂછીને અંદર ગયા હતા?
ચમ?
કોને કીધું તું? હું ઓર્ડર આલ્યો તો?
પણ ચાર પાંચ ભેડા લીધા હતા.
ના ના યાર, મારા ખેતરમાં ચાર પાંચ ભેડાય ના અડવાના તમે.
ચમ ચેક કરવાય ના લેવાના યાર?
ના ના, લગાડે ને તમે કોને પૂછીને અંદર ગયા હતા પેલા એમ કહેજો મને.
કોને પૂછવાનું તું એમાં?
તમારે પૂછ્યું હો?
એટલે લાગે લાગે.
લે
અલે હું અલે લડો તમ લે.
અલ્યા યાર, પૂછ્યા કાશ્યા વગર ભેડા લઈ જાય યાર.
અરે એમાં લડાવાનું હોય?
હોવા તાણ મારું ખેતર હું ગમે તે કરું.
શું થયું લે? તમે બધા ભેગા થયા છો?
આ ભેડા લેવા એમાં તો પાછા લઈ લી.
લેવા ના કે વધારે?
આ ચાર પાંચ એ લુખવાડ છે આરીએ તો.
આના લુખવાડ હમણાં હું માગવા આવ્યો તો મને ના પાડીને ઊભો થઈ ગયો.
તાણે
તમાર બદલા આયા
ત્યાં કોઈ બીજા લેવા ના કે
તે તમારથી શાકભાજી લારી
હોય, તમાર બદલા આયા.
તો તમારે આટલા બધા વાયા આલ્યા હતા, ઓછા ના થઈ જોત.
ખોલવી હતી.
તમે ચિયા પોણત કરીને હેઠા પડ્યા હતા ને.
હા, વધારે બોલી માં ના કોણના પટા લાલ કર્યો પર હમણાં.
આ જો કને, આ જો કને, મારથી ને વળી મને બોલી.
તાણ
તમારથી શાકભાજી લારી ખોલવી હે.
એટલે ભેડા પર એટલે ભેડા નતા જોયા દે.
એ તમારે ભેડા લઈ રહ્યા છો.
હેડો હેડો.
હા તે રાખ્યો છે.
હેડો પટી પટી. અલે ગેમર પટી, હેડો પટી.
પટી લે, પટી લે ગેમરભાઈ. હેડો લે.
તો ભેડા લઈ તો લીધા પણ કોક યાદ રાખો પાછો આવે એક દાડો.
લે જુબી, લે હાલો, લે લે લેતા તો, આ લેતા તો.
રાખો તમારે કણા તમે તાર રાખો, તમે તમારે કણા જો રાખો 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 રાખો, ખાલી કહેવા પાછો ના આવું તો આ યાદ રાખજો, ભેડા લેવા તો પાછા.
અલ્યા ઉભા રહેજો, હજુ તો પાછી આવવાની વાત છે.